વ્રતની વિધિ કાર્તક મહિનાની વદ ચોથના દિવસને કડવા ચોથ કહેવામાં આવે છે આ વ્રત ફક્ત પરણેલી સ્ત્રીઓ જ કરી શકે છે પોતાના પતિના સુખ સમૃદ્ધિ અને એની સુરક્ષા માટે આ વ્રત કરવામાં આવે છે આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ ઉપવાસ કરે છે રાત્રે શંકર પાર્વતી તથા ચંદ્રના દર્શન કર્યા બાદ ચંદ્રને ને અધ્ય આપવામાં આવે છે અને ત્યાર પછી જ ઉપવાસ છોડવામાં આવે છે આ દિવસે ભીની માટીમાંથી પાર્વતીજીની મૂર્તિ બનાવી એની પૂજા પણ કરવામાં આવે છે વાર્તા એકવાર અર્જુન તપ કરવા માટે નીલગિરી પર્વત પર ગયા પછી પાંડવો પર એક પછી એક આફતો આવવા લાગી તેથી ગભરાઈને દ્રૌપદીએ ભગવાન શ્રીકૃષ્ણનું ધ્યાન ધર્યું ભગવાન શ્રીકૃષ્ણ તુરત જ પધાર્યા એટલે દ્રૌપદીએ પોતાની શંકા ભગવાનને જણાવી ત્યારે ભગવાન શ્રીકૃષ્ણે દ્રૌપદીને કહ્યું એક વખતમાં પાર્વતીજીએ પણ શિવજીને આ જ પ્રશ્ન કર્યો હતો ત્યારે ભગવાન સદાશિવ પાર્વતીજીને કડવા ચોથનું વ્રત કરવાનું જણાવતા કહ્યું હતું કે એક ધર્મપરાયણ તથા ગુણવાન બ્રાહ્મણોને ચાર દીકરા અને એક સુશીલ દીકરી હતી લગ્ન બાદ આ દીકરીએ કડવા ચોથનું વ્રત કર્યું પણ ભૂખ સહન ન થતાં એણે ચંદ્રના દર્શન કર્યા પહેલાં જ જમી લીધું અને તેથી ઉપવાસ તૂટતા જ એના પતિનું મૃત્યુ થયું તેથી એ ખૂબ જ વિલાપ કરવા લાગી એ સમય બરાબર ઇન્દ્રાણી પૃથ્વી પર ફરવા નીકળ્યા હતા એણે તે બ્રાહ્મણની દીકરીનો વિલાપ સાંભળ્યો તેથી તેઓ એની પાસે ગયા અને તેને આશ્વાસન આપ્યું બધી વિગત જાણ્યા બાદ ઇન્દ્રાણી બોલ્યા ફળ છે તે ચંદ્રને અર્ધ્ય આપ્યા વગર જ ભોજન લીધું એનું જા લાગી આ સાંભળી પેલી બ્રાહ્મણ કન્યા ખૂબ જ પસ્તાવો કરવા ઇન્દ્રાણીએ તેને આ વ્રત કરવાની સલાહ આપી અને પછી પેલી બ્રાહ્મણ કન્યાએ પૂરી શ્રદ્ધાથી આ વ્રત કર્યું તો એનો પતિ સજીવન થઈ ગયો શ્રીકૃષ્ણએ દ્રૌપદીને કહ્યું જો એ જ રીતે તું પણ આ વ્રત કરે તો બધું બરાબર થઈ જશે ભગવાન શ્રીકૃષ્ણની વાત માનીને દ્રૌપદીએ આ વ્રત કરવાનું શરૂ કર્યું અને તેના પરિણામે પાંડવો પર એક પછી એક વિપત્તિઓ આવી તો પણ તેઓ વિજી બન્યા આ રીતે દ્રૌપદીએ કરેલું આંકણવા ચોથનું વ્રત સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રદ્ધાપૂર્વક કરે છે આજના દિવસે ગણપતિની વાર્તા પણ કરવામાં આવે છે જે આ પ્રમાણે છે એક આંદરી દોષી હતી એને એક પુત્ર હતો અને એક પુત્રની વહુ હતી આ ડોશીમાં દરરોજ ખૂબ જ શ્રદ્ધાથી ગણપતિજીની સેવા પૂજા કરતા તેથી એક દિવસ ગણપતિજી તે ડોશીમાં પર પ્રસન્ન થયા અને પ્રગટ થઈને તેમને કહેવા લાગ્યા કે હે ડોશીમાં માગો માગો તમે જે માગો તે આપું હું તમારા પર ખૂબ જ પ્રસન્ન થયો છું ત્યારે ડોશીમાં શું માંગવું એની મને શું ખબર પડે વહુ દીકરાને પૂછી જોઈશ અને કાલે માંગીશ गणपति तो मानी वात मानी गया डोशीए वहुदीकरा जोयू तो ते बनने दोषी माने कहूं के आपने बहु गरीब छे तमे गणपति पासे धन तो मांगी लो दोषी तो आखा गाम बधा ने पूछू तो बधाए तो पोतपोता रीते दोषी माने सलाह आपी बीजा दिवसे गणपति आया दोषी ने कहूं मांगी लो जे जोइे દોષીએ કહ્યું કેમને નવ કરોડની માયા દો નિરોગી કાયા દો અમર સુહાગ દો આંખનું અજવાળું દો પૌત્રોપૌત્રી પરિવારનું સુખ દો અને છેલ્લે મોક્ષ દોત્યારે ગણપતિએ કહ્યું તમે તો બધું જ માંગી લીધું ગણપતિએ હસતા હસતા ડોશીને બધું જ આપ્યું અને આમ કડવા ચોથના દિવસે સ્ત્રીઓ ગણપતિ પાસે બધું માંગે છે અને મેળવે છે